Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી અંબે સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે Journey of Farm to Table પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કે.જી વિભાગના વિદ્યાર્થીઓ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે જમવાનું ટેબલ સુધી કઈ રીતે પહોંચે છે તે બાળકોને સમજાવી શકાય તે માટે આ કાર્યક્રમ અંબે સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યો હતો, જ્યાં કે.જી વિભાગના વિદ્યાર્થીઓને ખેતરમાં ઉગીને ત્યાંથી લોકલ માર્કેટમાં ગયા બાદ આપણા ઘરના ટેબલ સુધી કઈ રીતે ખોરાક પહોંચે છે, કઈ રીતે અનાજ પહોંચે છે તે વિશે તેમને માહિતી આપવામાં આવી.
આજે અમે કેજીમાં પ્રોજેક્ટ રાખ્યો છે Journey of Food Farm to Table. એમાં અમે બચ્ચાઓને બતાવ્યું છે કે જે વસ્તુઓ ફાર્મિંગથી ગ્રો થઈને કેવી રીતે વેરહાઉસમાં જાય છે, વેરહાઉસથી સ્ટોરેજમાં જઈને લોકલ માર્કેટમાં જાય છે, લોકલ માર્કેટમાંથી પરચેસ કરીને આપણા ઘર સુધી એ વસ્તુઓ આવે છે. તો જ્યારે મમ્મી એ મેનુમાં એ વસ્તુ બનાવે છે તો છોકરાઓને અન્ડરસ્ટેન્ડિંગ આવે કે આ વસ્તુ ક્યાંથી ક્યાં, કેવી રીતે અને આપણા ઘર સુધી કેવી રીતે પહોંચી. એ વસ્તુનું અમે આજે એમાં ઉલ્લેખ કરીને બચ્ચાઓને ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ આપીને આ પ્રોજેક્ટનું આયોજન કર્યું છે.
આ કેટલા વર્ષે કરો તમે આ? દર વર્ષે?
અમે એવરી ટાઈમ, એવરી વર્ષમાં અમે બે વાર પ્રોજેક્ટ કરીએ છીએ.
હમ
લાસ્ટ ટાઈમ અમે સ્ટોરીઝનું કર્યું હતું, ક્લાસરૂમ્સમાં ડિફરન્ટ ડિફરન્ટ સ્ટોરીઝ, એટ સ્ટોરીઝનું પ્રોજેક્ટ કર્યું હતું, જેમાં આખું એ પણ અમારો લાઈવ પ્રોજેક્ટ હતો. એક એક રૂમમાં, એક એક ક્લાસરૂમમાં અમે બધી સ્ટોરીઝનું આયોજન કર્યું હતું, જેમાં લાઈવ બચ્ચાઓએ પાર્ટિસિપેટ કરીને એ પ્રોજેક્ટ પણ બહુ જ સરસ રીતે કર્યું હતું.
હમ
અને આજે પણ મારા હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સ છે જે આ પ્રોજેક્ટમાં ભાગ લીધો છે અને એ પ્રોજેક્ટને એક સક્સેસફુલ બનાવ્યો છે. હું થેન્કફુલ રહીશ અમારા ચેરપર્સન શ્રી અમિત સર અને અમારા director Ambe group of schools K G સેક્શનના ભવેશા મેડમને, કે જેમના ગાઈડન્સ અને સપોર્ટ હેઠળ અમે આ આટલું સરસ પ્રોજેક્ટનું આયોજન કરી શક્યા છીએ.
ઓકે, આપનું નામ?
Sapna Chavan, headmistress, K G section, Ambe school.
Thank you.
બરાબર.